શિલાજીત શીલભદ્ર રાજા જેને વિમળાપુરનું રાજ હકવતો હોય ભાઈ, અને હાલની માલપા હું તમે જેને વલભીપુર ગઈ અને એને પહેલાના જમાનાની માલપા વિમળાપુર બોલાતું બાબે. અને એની ડેલી આવી મારી આવડ તોગડ જોગડ ખોડલ વિજબાઈ, મારી શેષાઈ, મારી ખોડિયાર આવી અને વિમળાપુરના દરવાજાની પાસે આવીને ઉભા રહી ગયા બાપ. અને વિમળાપુરના જેને દરવાજાની માલપા ભાઈ પરોળિયો જેને સોકી ફેરા કરતો હોય, જગતની માલપા હું ખોડિયાર કરી દે ને એ વાત કરવી છે બાપે. જગતની માલપા ખોડિયાર હું કરે એ તમને મારે વાત કરવી છે, પણ મારા શબ્દની માલપા ધ્યાન આપશો તો સમજાય બાપ. જેને એમ કહેવાય કે મારી મામડિયાની હાથે દીકરીઓ હાથે સારીનું વિમળાપુરના દરવાજા પાસે આવીને ઉભા રહી ગયા અને વિમળાપુરનો દરવાજો બંધ છે બાબે. અને તેથી મારી મામડિયાની આવડ ખોડિયાલે હાકલો કર્યો બાપ. હે કેવો હાકલો કર્યો બાપ? હે પરોળિયા, હે વીરા, તારા વિમળાપુરના દરવાજા ખોલી નાખ બાપ, કારણ કે અમારા વિમળાપુરની બજારની માલપા મૈડા વેસવા જાવું છે બાપ. હે અને તેથી ભાઈ પરોળિયો ખડ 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 દાંત જેને કાઢવા મળ્યો બાપ, અને કીધું કે સારણ્યું આ દરવાજા અત્યારે ન ઉઘડે, કારણ કે આ દરવાજાની બાલપા હવા મણના તાળા માર્યા છે બાબે. અને એની સાવી ખુશી અમારા શિલાજીત શીલભદ્ર રાજા અને એના ઢોલિયા અને એના ટેકિયા નીચે પડી હોય બાબે. હવા પર દી સડી જાય ને તો આ વિમલાપુરના દરવાજા ઉઘડે, નકર આ દરવાજા ઉઘડ્યા નહીં. અને તેથી મારી મામડિયાની આવડે એટલું કીધું કે બેન ખોડિયાર, કે હે બેન, એ હવે તમે સૈયઈ બેનું પાંચ ડગલા પાછળ હટી જાઓ. હે તમે સૈયઈ બેનું પાંચ ડગલા પાછળ હટી જાઓ. અને તેથી ભાઈ પરોળિયાને કીધું તું કે હાંભળ હાંભળ હે પરોળિયા, એ કદાચ ને અમે જો આ સારણની દીકરી આજ વિમળાપુરની બજારની માલપા મૈડા વેસવા આવી હોય અને તારા વિમળાપુરના દરવાજા આવા એક નો હોય બાપ, હે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ તારા વિમળાપુર ફરતા આવા લોઢાના દરવાજા એકાવન મુકાવી દે બાપ.
અને અમે સારણની દીકરી જો મૈડા વેસવા આવી અને અમારા જમણા પગનો અંગૂઠો તારા લોઢાના દરવાજા ઉપર અડે અને આવા એક નહીં, બે નહીં, ત્રણ નહીં, એકાવન દરવાજા લોઢાના હોય અને ભાંગીને ભૂકો કરું નહીં મામડિયાની ખોડિયા ન હોય બાપ. ઓય ભાંજા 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 લોઢાના કમાડમાં એવો પેલો રે મારો માં વરાનો પરોરિયો. એ આ મારી ભરમાણી, એ આ મારી શીખોતેર. હા બાપ, એ જેજી યહુરી વેળાના માતાજી.